સૌરાષ્ટ્રમાં અચાનક જ નૂતન વર્ષમાં સમયમાં જ ખેડૂતોને હર્ષ અને ઉલ્લાસ હતો, ત્યારે અચાનક જ કમોસમી વરસાદ અને વાવાઝોડુએ ભારે પવન ફૂંકાતા ઘણા બધા વિસ્તારોમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ત્યારે સરકાર ખરા અર્થમાં તપાસ કરીને જે નુકસાન ગઈ છે તે ખેડૂતોને વળતર આપે તેવી ધોરાજી જિલ્લાના સહકારી આગેવાનો અને ખેડૂતો JD બાલધાએ સરકાર સામે માંગણી ઉઠાવી છે. ધોરાજી કિસાન સેવા સહકારી મંડળના પ્રમુખ અને જિલ્લા ડિરેક્ટર ખેડૂત આગેવાન JD બાલધાએ કમોસમી વરસાદ સામે પોતાની વ્યથા જણાવતા અને નવા વર્ષનો સમય એટલે ખેડૂતોને આનંદનો સમય હતો અને મોટાભાગની જણસીઓ તૈયાર થઈ ગઈ, કપાસ, મગફળી, સોયાબીન પાક રેડી હતા અને ઉપડવાના સમય હતો અને અચાનક જ આ વિસ્તારમાં સૌરાષ્ટ્રના પંથકમાં ભારે વરસાદ સાથે પવન ફૂંકાતા ખેડૂતોને મોટી નુકસાની ગઈ છે અને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખેડૂતોની પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ બની ગઈ છે.
ધોરાજી કિસાન ખેતી વિષયક સેવા સહકારી મંડળીના પ્રમુખ છું. સહકારી ક્ષેત્રમાં રાજકોટ જિલ્લામાં ડિરેક્ટર છું અને ખેતીવાડી ધરાવું છું. અત્યારે આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને બહુ મુશ્કેલી થઈ છે. એક તો મગફળી કાઢેલી પડી છે, સોયાબીન કાઢેલું પડ્યું છે, સોયાબીન વાઢવાનો સમય છે, કપાસ ઉતારવાની વીણી છે, બધું પલળી ગયું અને ભસ્મીભૂત જેવું થઈ જાય આમનામ જે રહેશે તો. અહીંયા થોડોક ઓછો વરસાદ છે, તો જે જે જગ્યાએ વધુ વરસાદ છે એની હાલત જોતાં તમને એમ થાય કે ખેડૂત આપઘાત કરશે કે રહેશે. સરકાર જો આમાં કંઈક સારું વળતર આપે તો સારી વાત છે. અમારે આવું થયું છે તો પણ ઘણા ખેડૂતો પૂછવા આવે છે કે ભાઈ, અમારો આ પાક ફેલ થયો તો આનું કાંઈ મળશે? એવી ખેડૂતોની મંડળી ઇન્કવાયરી ચાલુ થઈ ગઈ છે. અને ખરેખર જે ઢોર માટેનો ચારો હતો મગફળીનો એ પણ ફેલ ગયો. કપાસ પીળા પડી જશે, સુકાવા માંડી ગયા, ઘણાની વીણી લેવાની છે એ નહીં લેવાય, સોયાબીન વાઢવાનું છે એ પણ આમાં આવે. જો આમનામ 4-5 દિવસનું વાતાવરણ તો અંદર સિંગોમાં ઉગવા માંડી જશે અને પારાવાર નુકસાની, ખેડૂતને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ જાય એવી પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ છે. તો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે કંઈક આની સહાય આપવી જોઈએ. યોજનાઓની વાત કરે છે, ગયા વર્ષે પણ જાહેરાત કરી હતી, કશું આપ્યું નહોતું અને ખેડૂતોને પૈડા ઉપર પાટલો જેવી સ્થિતિ છે. એક તો જણસીઓના ભાવ નથી અને એમાં આ પલળેલો માલ જશે 50% કિંમતે વેચાશે, 700 રૂપિયામાં 500માં મગફળી વેચાવાની છે. તો અમે સરકારશ્રીને રજૂઆત કરી છે અને વિનંતી કરી છે કે ખેડૂતોના સહારે આવો અને મદદ કરો, તો જ ખેડૂતો બે પાંદડા થશે અને ઊભો થઈ શકે.
31 ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી.